કુળદેવી શ્રી ચામુંડમાં યુવા ગ્રુપ દ્વારા યોજાયો સેવા કેમ્પ. ચોટીલા પદયાત્રાએ જતા પદયાત્રિકોની સેવામાં કુળદેવી શ્રી ચામુંડમાં યુવા ગ્રુપ દ્વારા યોજાયો સેવા કેમ્પ. આ સેવા કેમ્પ નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે, જેમાં ચોટીલા પદયાત્રી જતા યાત્રિકો માટે જમવાની સુવિધા, ચા પાણી નાસ્તાની સુવિધા તેમજ યાત્રિકોને રાત રોકાવવું હોય 500 યાત્રિકો સુધી રાત રોકવાની સુવિધા કરવામાં આવે છે. પદયાત્રિકો તડકાના ચાલીને આવ્યા હોય ત્યારે તેમને ઠંકની રાત મળે તે માટે કુલર, પંખાની અને ફોગર વ્યવસ્થા રાખવામાં આવે છે. પદયાત્રીઓ માટે અહીં મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા અને પદયાત્રિકોને પગ દુખાવા માટે મેડિકલ સુવિધા, ટ્યુબની સુવિધા તેમજ પગમાં બામની સુવિધા વગેરે વગેરે સુવિધા આ યુવા ગ્રુપ દ્વારા આ કેમ્પમાં નિઃશુલ્ક આયોજન પદયાત્રિકોની સેવા માટે આ કેમ્પમાં કરવામાં આવે છે. અહેવાલ રસિક વેગડા. કુળદેવી શ્રી ચામુંડમાં યુવા ગ્રુપ દ્વારા યોજાયો સેવા કેમ્પ. ચોટીલા પદયાત્રાએ જતા પદયાત્રિકોની સેવામાં કુળદેવી શ્રી ચામુંડમાં યુવા ગ્રુપ દ્વારા યોજાયો સેવા કેમ્પ. આ સેવા કેમ્પ નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે, જેમાં ચોટીલા પદયાત્રી જતા યાત્રિકો માટે જમવાની સુવિધા, ચા પાણી નાસ્તાની સુવિધા તેમજ યાત્રિકોને રાત રોકાવવું હોય 500 યાત્રિકો સુધી રાત રોકવાની સુવિધા કરવામાં આવે છે. પદયાત્રિકો તડકાના ચાલીને આવ્યા હોય ત્યારે તેમને ઠંકની રાત મળે તે માટે કુલર, પંખાની અને ફોગર વ્યવસ્થા રાખવામાં આવે છે. પદયાત્રીઓ માટે અહીં મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા અને પદયાત્રિકોને પગ દુખાવા માટે મેડિકલ સુવિધા, ટ્યુબની સુવિધા તેમજ પગમાં બામની સુવિધા વગેરે વગેરે સુવિધા આ યુવા ગ્રુપ દ્વારા આ કેમ્પમાં નિઃશુલ્ક આયોજન પદયાત્રિકોની સેવા માટે આ કેમ્પમાં કરવામાં આવે છે. અહેવાલ રસિક વેગડા.
જય માતાજી, હું છું પ્રતાપ ગોરભા અને ચોટીલા પદયાત્રા જતા પદયાત્રિકોની કુલદેવી શ્રી ચામુંડમાં યુવા ગ્રુપ દ્વારા બોટાદમાં રાવટીનું એટલે કે કેમ્પનું આયોજન કરી અને એમ કહેવાય કે નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે, જેમાં ચોટીલા પદયાત્રા જતા પદયાત્રિકો માટે ચા, પાણી, નાસ્તો તેમજ જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ પદયાત્રિકોને કદાચ રાતવાસો રોકાવવો હોય તો રાતવાસો રોકાવાની, સુવાની તમામે તમામ વ્યવસ્થા કરવામાં આવે છે. અહીંયા કદાચ 500 સુધી પદયાત્રિકોને રાતવાસો રોકાવવો હોય તો 500 સુધી પદયાત્રિકોને રાતવાસો રોકાવાની વ્યવસ્થા છે. તેમજ મેડિકલ સુવિધા છે અને ખરા બપોરે કોઈ પદયાત્રિકો ચાલીને આવ્યા હોય તો એ યાત્રિકોને એમ કહેવાય કે ગરમીમાં એમ કંઈક રાહત મળે એટલે કુલરની વ્યવસ્થા છે, મેડિકલ વ્યવસ્થા છે, તમામે તમામ પ્રકારની આ રાવટી ગ્રુપમાં. અને કોઈ પદયાત્રિકો ચાલીને આવે તો યુવા ગ્રુપના મિત્રો છે એ પોતે પદયાત્રિકોને એમ કહેવાય કે પોતાના હાથેથી માલિશ કરી દેશે. આવી વગેરે વગેરે આ સેવા ગ્રુપમાં બોટાદ યુવા ગ્રુપ કુલદેવી શ્રી ચામુંડ માતાજી યુવા ગ્રુપ દ્વારા સેવા કરવામાં આવે છે. જય માતાજી.